નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના સૌથી મોટા શૈક્ષણિક સમાચાર. ધોરણ 1થી 8ની તમામ શાળાઓમાં હવે સમયમાં કરાયો મોટો ફેરફાર. ગુજરાતમાં હડતાલ અને વાલીઓની વધી મુશ્કેલી, શિક્ષણ મંત્રી આવ્યા એક્શનમાં અને સરકારનો કડક આદેશ જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો, આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે ગુજરાતમાં શિક્ષકોને ધરણા. ટાટ પાસ ઉમેદવારો લાંબા સમયથી એક જ માંગણી કરી રહ્યા છે કે કાયમી શિક્ષકની ભરતી કરવામાં આવે, જેને લઈને ગઈકાલે ગાંધીનગર ખાતે ટાટ પાસ ઉમેદવારો ધરણા પર ઉતર્યા હતા. સરકારને રજૂઆત કરવા માટે ઉમેદવારોએ વિરોધ સાથે ધરણા પ્રદર્શન કર્યું હતું. જોકે પોલીસ અને ઉમેદવારો વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો જોવા મળ્યા હતા. ઉમેદવારોની ટીંગાટોળી કરીને લઈ જવામાં આવ્યા હતા. પોતાના હક માટે લડતા ઉમેદવારો માટે આ કેવા વ્યવહાર છે? હવે શિક્ષણ વિભાગનો મોટો નિર્ણય. ધોરણ 10માં બેઝિક ગણિત સાથે પાસ થનાર વિદ્યાર્થીઓને પણ ધોરણ 11 સાયન્સમાં તમામ ગ્રુપમાં પ્રવેશ માટે લેવામાં આવેલ નિર્ણય બાદ શિક્ષણ બોર્ડ દ્વારા પ્રવેશ માટેની માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે, જેમાં ધોરણ 11 સાયન્સમાં પ્રવેશ આપવા માટે વિદ્યાર્થીની ક્ષમતા અને યોગ્યતા નક્કી કરી પ્રવેશ આપવાનો રહેશે. આ માટે ધોરણ 10માં બેઝિક ગણિતમાં ગ્રેસિંગ માર્ક સિવાય 33%થી વધુ ગુણ મેળવેલા હોવા ખૂબ જરૂરી છે. ગુજરાત કોંગ્રેસના પ્રમુખે કર્યું મોટું એલાન. ટેટ અને ટાટ ઉમેદવારો ગાંધીનગર ખાતે કાયમી ભરતીની માંગ સાથે આંદોલન કરી રહ્યા છે. આ મુદ્દે ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કહ્યું કે લોકશાહીમાં માંગણી, આંદોલન કરવાનો અને શાંતિપૂર્વક રેલી કાઢવાનો એ બંધારણીય અધિકાર છે. રાજ્ય સરકાર આ અંગે સકારાત્મક વિચારણા કરે. ટેટ અને ટાટ પાસ ઉમેદવારોની માંગણી વ્યાજબી છે, તેમને કાયમી ભરતી કરવામાં આવવી જોઈએ. એટલું જ નહીં મિત્રો, નાપાસ વિદ્યાર્થીના હિતમાં શિક્ષણ વિભાગનો મોટો નિર્ણય. ધોરણ 9 અને 11માં નાપાસ થયેલા વિદ્યાર્થીના હિતમાં રાજ્ય સરકારના શૈક્ષણિક વિભાગે મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં ધોરણ 9 અને 11માં નાપાસ થયેલા વિદ્યાર્થીઓને હવે એક નવી તક મળશે. નાપાસ થયેલા વિદ્યાર્થી હવે નવીન સત્રમાં 15 દિવસની અંદર જ પરીક્ષા આપી શકશે. આ પરીક્ષામાં જે વિદ્યાર્થી પાસ થશે તેને આગલા ક્લાસમાં બઢતી મળશે અને આગળનો અભ્યાસ તેઓ કરી શકશે. તમારા ખિસ્સાને ખાલી કરતા મોટા સમાચાર અને સ્કૂલ વાહનના ભાડામાં કરાયો મોટો વધારો. ઉનાળુ વેકેશન પૂરું થઈ ગયું છે અને 13 જૂનથી શાળાઓ પણ શરૂ થઈ ગઈ છે. આ પહેલાં વાલીઓની કમર તોડી નાખે તેવા સમાચાર આવ્યા છે. આપને જણાવી દઈએ મિત્રો કે સ્કૂલ શરૂ થતાં જ સ્કૂલ વાન અને રિક્ષામાં 20% જેટલા ભાડાનો વધારો કરાયો છે. આ પહેલાં સ્કૂલ વાનના કિલોમીટર દીઠ 1 રૂપિયા લેવામાં આવતા હતા, ત્યારે હવે 1200 રૂપિયા ચૂકવવા પડશે. મહત્વના શૈક્ષણિક સમાચાર. અગ્નિકાંડ બાદ સ્કૂલ વાહન ચાલકોનું ચેકિંગ. રાજકોટમાં રાજ્યભરની શાળાઓનું વેકેશન પૂર્ણ થઈ ગયું છે, ત્યારે આજે વહેલી સવારથી જ સ્કૂલો શરૂ થઈ ચૂકી છે. ત્યારે રાજકોટમાં અગ્નિકાંડ બાદ તંત્ર સતર્ક જોવા મળી રહ્યું છે. આજે વહેલી સવારથી જ આરટીઓ વિભાગ દ્વારા સ્કૂલ વાહન નિયમો પાલન ન થાય ત્યાં સુધી ચેકિંગ કરવામાં આવશે, જે અંતર્ગત રાજકોટ શહેર માર્ગ પર આરટીઓ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાયું હતું.
હવે ગુજરાત સરકારનો કડક આદેશ. અગ્નિકાંડની ઘટના બાદ રાજ્યભરમાં ફાયર સેફ્ટીને લઈને તંત્ર દોડતું થયું છે અને શિક્ષણ બોર્ડ દ્વારા ફાયર સેફ્ટી અને એનઓસીને લઈને આદેશ અપાયો છે, જેમાં તમામ શાળાઓમાં ફાયર સેફ્ટીના આદેશો આપવામાં આવ્યા છે. 17 જૂન સુધીમાં જો ચકાસણી પૂર્ણ કરી ફાયર સેફ્ટી રિપોર્ટ આપવાનો રહેશે. આ ઉપરાંત સોમવારે રજાના દિવસે પણ 12 વાગ્યા સુધી રિપોર્ટ બોર્ડમાં રજૂ કરવા માટે કડક આદેશ આપવામાં આવ્યો છે. હવે ગુજરાતમાં સ્કૂલ વાહન ચાલકોની હડતાલ. રાજકોટ અગ્નિકાંડ બાદ સ્કૂલ વાહન ચાલકો ઉપર તંત્રની તવાઈ બોલી હતી, ત્યારે હવે ટ્રાફિક પોલીસ અને આરટીઓની કામગીરીના વિરોધમાં સ્કૂલ વાહન ચાલકો હડતાલ પર ઉતરશે. ગઈકાલથી રાજ્યના 80,000થી વધુ રિક્ષા ચાલકો અચોક્કસ મુદતની હડતાલ ઉતરશે. મળતી માહિતી પ્રમાણે જ્યાં સુધી વાહનોની કાયદેસરની પરમિટ નહીં મળે ત્યાં સુધી હડતાલ ચાલુ રાખવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે, જેની સાથે વાલીઓની મુશ્કેલીમાં વધારો થયો છે. કેન્દ્રીય શિક્ષણ મંત્રી હવે આવ્યા એક્શનમાં. નીટ યુજી 2024ના પરિણામમાં ગોટાળાના આક્ષેપો વચ્ચે ગઈકાલે કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને પણ એનટીએના નિશાન સાધ્યું છે અને કહ્યું કે નીટ મામલે કોઈપણ પ્રકારની અનિયમિતતા કરનારને બક્ષવામાં આવશે નહીં. બાળકોના ભવિષ્ય સાથે રમનારાઓને સાખી લેવામાં નહીં આવે. એનટીએમાં કોઈપણ દોષિત હશે તો તેને પણ છોડવામાં નહીં આવે. હવે ગુજરાતમાં વિદ્યાર્થીઓ અને વાલીઓ મુકાયા મુશ્કેલીમાં. રાજ્યભરમાં 80,000થી વધારે સ્કૂલ વાહન ચાલકો હડતાલ પર ઉતર્યા છે, જેથી વાલીઓ મુશ્કેલીમાં મુકાયા છે. સુરતમાં સવારથી જ વરસાદ પડી રહ્યો છે, ત્યારે વાલીઓને વરસતા વરસાદમાં બાળકોને સ્કૂલે મૂકવા જવાની ફરજ પડી હતી. જ્યારે અન્ય શહેરની પણ આવી સ્થિતિ છે. વાલીઓએ રોષ વ્યક્ત કરતા કહ્યું, ખોટી રીતે હેરાન કરવામાં આવે છે. આ તરફ વડોદરામાં પણ સ્કૂલ વાહન ચાલકોની હડતાલનો ફિયાસ્કો થયો હતો. હવે વાલીઓ ખાસ જાણી લો, આંગણવાડીના સમયમાં કરાયો ફેરફાર. ગરમી સામે રક્ષણ આપવા માટે સરકારે રાજ્યની તમામ આંગણવાડીનો સમય બદલ્યો છે. હવે આંગણવાડીનો સમય સવારે 7:30થી લઈને બપોરે 12:30 વાગ્યા સુધીનો કરાયો છે. આ દરમિયાન સવાર અને બપોરનો નાસ્તો પણ આપવામાં આવે છે. આ પહેલા સમય 9:30થી 3:30 વાગ્યા સુધીનો હતો. હાલ ગરમીને કારણે બાળકોને ગ્લુકોઝ, ઓઆરએસ અને લીંબુ શરબત આપવામાં આવે છે.